આલ્કોહોલિક બેવરેજીસ સેક્ટરના સ્ટોક જેને તમારી વોચ લિસ્ટમાં રાખી શકો. આઈએસડબલ્યુએઆઈ મુજબ ભારતીય આલ્કોહોલિક પીણા ઉદ્યોગ આગામી પાંચ વર્ષમાં ચોસઠ બિલિયન ડોલરની બજાર કદ સુધી પહોંચવા માટે તૈયાર છે. અહીંયા અમે લઈને આવ્યા છીએ બાર નાની અને માઇક્રોકેપ કંપનીઓ કે જે આલ્કોહોલિક પીણા સાથે ઉત્પાદનમાં સામેલ છે. પેલું, સુલા વાઇનયાર્ડ લિમિટેડ. આ કંપની અઠ્યાવીસો પ્લસ એકર દ્રાક્ષના બગીચામાંથી દ્રાક્ષ મેળવીને વાઇન બનાવવા માટે જાણીતી ભારતની અગ્રણી વાઇનરી છે. કંપનીનું માર્કેટ કેપ પાંચ હજાર પાંચસો ને તેતાલીસ કરોડ છે. પી રેશિયો સત્તાવન પોઈન્ટ નવ. વાઇનરી ઉત્પાદન ક્ષમતા સોળ પોઈન્ટ સાત મિલિયન લીટર છે. ઇલાઇટ અને પ્રીમિયમ કેટેગરીની ગ્રેપ વાઇનમાં ભારતમાં સાઠ ટકા બજાર હિસ્સો ધરાવે છે. બીજું, તિલકનગર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ કંપની બ્રાન્ડી માર્કેટમાં એક મુખ્ય ખેલાડી છે, જે ભારતના એકંદર આઈએમએફએલ માર્કેટમાં લગભગ બાવીસ ટકા હિસ્સો ધરાવે છે. કંપનીનું માર્કેટ કેપ ચાર હજાર પાંચસો ને ત્રાણું કરોડ છે. પી રેશિયો ચાલીસ છે. વેચાણ થયેલ વોલ્યુમ નવ પોઈન્ટ ચોસઠ એમએન છે. કુલ વોલ્યુમ ટકા તરીકે બ્રાન્ડીનો હિસ્સો ત્રાણું ટકા છે. ત્રીજું, પિકાડિલી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની ખાંડ અને ડિસ્ટિલરી ઉત્પાદનોના ઉત્પાદન સાથે સંકળાયેલી છે, જેમાં એકસો પચાસ કેએલપીડી ડિસ્ટિલરી યુનિટ છે. કંપનીનું માર્કેટ કેપ બે હજાર સાતસો ને સત્તાવન કરોડ છે. પીઈ રેશિયો બ્યાસી પોઈન્ટ છ છે. ડિસ્ટિલરીની આવક સત્તાવન ટકા છે તેમજ ત્રણ વર્ષની વેચાણ વૃદ્ધિ ચૌદ પોઈન્ટ ચાર ટકા છે. ચોથું, ગ્લોબલ સ્પિરિટ લિમિટેડ. આ કંપની મુખ્યત્વે આઈએમઆઈએલ, આઈએમએફએલ બલ્ક આલ્કોહોલનું ઉત્પાદન અને વેચાણ કરે છે અને ફ્રેન્ચાઇઝીસ બોટલિંગ ઓફર કરે છે. કંપનીનું માર્કેટ કેપ બે હજાર ત્રણસો ને છત્રીસ કરોડ છે. પીઈ રેશિયો વીસ પોઈન્ટ ચાર છે. ઉત્પાદન ક્ષમતા બસો ને અડસઠ મિલિયન લીટર પ્રતિ વર્ષ છે. રેડી ટુ ડ્રિંક સેગમેન્ટમાં પંચાવન ટકા બજાર હિસ્સો ધરાવે છે. પાંચમું, સોમ ડિસ્ટિલરીઝ એન્ડ બેવરેજીસ લિમિટેડ. કંપનીએ ભારતમાં અગ્રણી આલ્કોહોલિક પીણા ઉત્પાદકો અને મધ્યપ્રદેશમાં બિયર ઉદ્યોગમાં પિસ્તાલીસ ટકા બજાર હિસ્સો હાંસિલ કર્યો છે. કંપનીનું માર્કેટ કેપ બે હજાર એકસો ને એકસઠ કરોડ છે. પીઈ રેશિયો છવ્વીસ પોઈન્ટ બે છે. બિયરનો જથ્થો ચાલીસ પોઈન્ટ ત્રણ લાખ કેસ છે અને આઈએમએફએલ વોલ્યુમ બે પોઈન્ટ પાંચ લાખ કેસ છે. છઠ્ઠું, બીસીએલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની વિવિધ બ્રાન્ડ હેઠળ વિસ્કી, જીન, રમ, વોડકા વગેરે સહિત વિવિધ પ્રકારના દારૂની ઓફર કરે છે. કંપનીનું માર્કેટ કેપ એક હજાર નવસો ને પાંત્રીસ કરોડ છે. પીઈ રેશિયો ત્રેવીસ છે. ડિસ્ટિલરી ક્ષમતા તોતેર ટકા છે. ઉત્તર ભારતમાં એક્સ્ટ્રા ન્યુટ્રલ આલ્કોહોલનો તેત્રીસ ટકા બજાર હિસ્સો ધરાવે છે. સાતમું, જીએમ બેવરેજીસ લિમિટેડ. કંપની મુંબઈ, થાણે અને પાલઘર જિલ્લાઓમાં સીએલમાં એકાધિકાર સાથે દેશી દારૂ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂનું ઉત્પાદન અને વેચાણ કરે છે. કંપનીનું માર્કેટ કેપ એક હજાર એકસો ને ચોર્યાસી કરોડ છે. પીઈ રેશિયો અગિયાર પોઈન્ટ આઠ છે. ત્રણ વર્ષની વેચાણ વૃદ્ધિ આઠ પોઈન્ટ ઓગણીસ ટકા છે. આઠમું, જગતજીત industries limited. Company I M F L Scotch, whisky, rum, gin, vodka અને બ્રાન્ડી સહિત આલ્કોહોલિક પીણાની શ્રેણી ઓફર કરે છે. કંપનીનું માર્કેટ કેપ નવસો ને પંચાવન કરોડ છે. પીઈ રેશિયો સાઠ છે. દેશી દારૂની ક્ષમતા સાત પોઈન્ટ બે મિલિયન કેસ છે. આઈએમએફએલ ક્ષમતા ચાર પોઈન્ટ બે મિલિયન કેસ છે. નવમું, Associate Alcohols and Beverages Limited. Company C L, I M F L, E N A, વગેરે સહિત પીવાલાયક આલ્કોહોલનું ઉત્પાદન કરતી અગ્રણી ડિસ્ટિલરીઓમાંની એક છે. કંપનીનું માર્કેટ કેપ નવસો ને સોળ કરોડ છે, પી રેશિયો ઓગણીસ પોઈન્ટ સાત છે અને કેશ ક્ષમતા બાર પોઈન્ટ પાંચ મિલિયન છે. દસમું I F B agro industries limited. Company પૂર્વ ભારતમાં છ મોટા કેપ્ટિવ બોટલિંગ પ્લાન્ટ સાથે અગ્રણી આલ્કોહોલ ઉત્પાદકમાંની એક છે. કંપનીનું માર્કેટ કેપ ચારસો ને ચોપન કરોડ છે, પી રેશિયો પચીસ છે. સ્પિરિટ, સ્પિરિટ બેવરેજીસ અને સંકળાયેલ ઉદ્યોગોમાંથી આવક સિત્તોતેર ટકા છે. ત્રણ વર્ષની વેચાણ વૃદ્ધિ આઠ પોઈન્ટ ચૌદ ટકા છે. અગિયારમું કમ્ફર્ટ ઇન્ટેક લિમિટેડ. કંપની તેની પોતાની બ્રાન્ડનો ઉપયોગ કરીને તેલંગાણા રાજ્યમાં આઈએમએફએલ કેટેગરી હેઠળ દારૂના ઉત્પાદન અને આલ્કોહોલિક પીણાના વિતરણ સાથે સંકળાયેલી છે. કંપનીનું માર્કેટ કેપ બસો ને નેવ્યાસી કરોડ છે, પી રેશિયો એકવીસ પોઈન્ટ ત્રણ છે અને આરઓસી છ પોઈન્ટ ચોર્યાસી ટકા છે. ઔરંગાબાદ ડિસ્ટિલરી લિમિટેડ. કંપની ડિસ્ટિલરી વેરિયન્ટના ઉત્પાદનના વ્યવસાયમાં સામેલ છે. કંપનીનું માર્કેટ કેપ બસો ને છાસઠ કરોડ છે, પી રેશિયો તેર પોઈન્ટ બે છે, ઉત્પાદન ક્ષમતા એકસો ને એંસી લાખ લીટર છે, આરઓસી ઓગણત્રીસ પોઈન્ટ છ ટકા છે. ઉપરોક્ત ડેટાને ખરીદી અથવા વેચાણની ભલામણ તરીકે ગણવો નહીં. અહીં વિશ્લેષણ માત્ર શૈક્ષણિક અને શીખવાના હેતુ માટે કરવામાં આવ્યું છે.